તો હેલો ડિયર ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે એક અમારા નવા જ બ્લોગમાં. અને આજે તો ભાદરવી છે, એટલે ભાદરવી બધાને હાર્દિક શુભકામનાઓ. અને આજે અમે જવાના છે એક નવી ટ્રીપ ઉપર, કારણ કે આજે તો ફરવા જવાના છે. જો કે થંબનેલ જોઈને તો આવ્યા જ હશો, એટલે કે તમને ખબર તો પડી જ ગઈ છે કે ક્યાં ગયા છે. તો ક્યાં જાય છે ને એ જોવા માટે તમે હે ને કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. તો ચાલો ફટાફટ ત્યાં જઈને લોકેશન ઉપર જઈને પાછા મળવી. તો મિત્રો, અત્યારે જો અમે અહીંયા મિની ગિરનાર પહોંચી ગયા છીએ, જ્યાં તમને કીધું તો ત્યાં લોકેશન ઉપર આવી ગયા છે. અને અત્યારનો કંઈક તમને સિનેમેટિક બતાવું, તો કન્ટિન્યુ જોડાયેલા રહ્યો. તો ચાલો હું તમને, તો આપણે અહીંયા મિની ગિરનાર ઉપર મીન કે તરસિંગડે આવી ગયા હતા ને આપણે તો બધા ભાઈ આવી ગયા સબસ્ક્રાઈબર ને જો બધા બેસી ગયા ને આ કંઈક અત્યારે પબ્લિક જ કંઈક અલગ જ છે વધારે. ને આ સાઈડ કંઈક બધી અલગ જ લોકેશન છે. ચાલો ફટાફટ ઉપર ચડી જઈને પછી તમને ત્યાંના દર્શન કરાવું. તો કન્ટિન્યુ બિના રહેજો.
મેં થાકી ગયો
આપણે ન થાકી હો ભાઈ.
એમને આ એટલો ચડી જશે. આ બાજુ કેટલું પબ્લિક છે, આમ વાહન દેખાતા હોય તો ઝૂમ કરીને બતાવું થોડુંક. પબ્લિક હમાતું નથી અહીંથી છેક સુધી બધી આ પબ્લિક હશે. અહીંયા નહીં દેખાતું હોય એના કારણ કે રસ્તો આડો આવી જાય. નહીં જો જ્યાં જઈને નકરું પબ્લિક પબ્લિક જ. તો ચાલો ફટાફટ ચડવા મળીને તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. જય મહેસા. હા જો હવે ભૂગું આવી ગયા છે, એવી થોડુંક છે, થકવાડી લીધા, થોડુંક જ રહેશે હવે. આમ જો કંઈક વ્યૂ જોવો અત્યારનો, આમ જો આમ જો સામે તળાવ, કેવડું મોટું તળાવ. પબ્લિક જોવો ખાલી પબ્લિક.
તો હેલો મિત્રો, અત્યારે ફાઇનલી અમે તરસિંગડે પૂગી ગયા છે ને અહીંયા આવીને ઠેઠ ડુંગર માથે ચડી ગયા છે ને જો આ બધા દર્શન કરવા માટે આવી ગયા છે. આ છે એ આપણા સબસ્ક્રાઈબર છે, આમ બધા હારે જ આવ્યા છીએ. તો તમે જો આ બાજુ, અને આપણે મહેશભાઈની બે ઊભા રહી જશે. આ બાજુ માથે પણ ઘણા લોકો છે, એના પણ દર્શન કરવા માટે જતા હશે. તો હમણાં દર્શન કરવા જાવી ત્યારે પાછા મળવી, તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. તો જો અત્યારે અમે હાવ ડુંગરમાંથી આવીને બેસી ગયા છીએ ને એનો નજારો જ કંઈક અલગ છે. તો તમે બધા જુઓ, આ બાજુ જો આપણે મહેશભાઈ એના ફ્રેન્ડ મળી ગયા છે. આ બાજુ બધી બાજુ જો આ નાનકો છોકરો ડોડો ખાય છે. છેક અહીંયા દુકાન ખોલી વાળી છે, તો તમે જુઓ.
આપણી બેન પણ હો, કઈ બોલીશ? બોલ બોલ.
કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો અમે પણ મજામાં છીએ. તમે તો પણ મજામાં હશો. તો જય માતાજી. તરસિંગડા આયા છે.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે ધર્મેશભાઈ સંગીતા ભાભી બે આવ્યા છે તરસિંગડા, તો અમે આવ્યા છે તરસિંગડા. તો બધાને મળીને ખૂબ આનંદ થયો. તો અમે બધા તરસિંગડા બેઠા છે. તમારે બધાને એકવાર અવશ્ય મુલાકાત કરવી તરસિંગડાની. બહુ પબ્લિક આવે છે હમણાં એક, એટલે તમે બધા આવજો તરસિંગડા દર્શન કરવા, એકવાર અવશ્ય મુલાકાત કરજો તરસિંગડાની. તો હાલો તમને પછી આગળ મળવી, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, અત્યારે અમે તરસિંગડા એટલે કે મીની ગિરનાર આપણે જે પ્રખ્યાત થઈ ગયું છે ત્યાં આવી ગયા હતા અને અહીંયા આવીને અમને પ્રકાશભાઈ મળી ગયા છે, જે આપણે સમાજ સેવા એટલે કે દરેક સમાજની સેવા કરે છે. તો એની યુટ્યુબ ચેનલ છે સમાજ સેવા, તો એકવાર એની હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તો ત્યાં જઈને ચેનલને જોઈ લેજો, એકવાર વિઝિટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. પ્રકાશભાઈ બહુ સારા માણસ છે, દરેક સમાજની સેવા કરે છે, તો એમની ચેનલ જોઈ લેજો. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હવે આ તરસિંગડાથી અમે એક સબસ્ક્રાઈબરના ઘરે જ આવી છીએ. તો ચાલો ફટાફટ હવે ત્યાં વહી જઈએ. હા. તો મિત્રો, અત્યારે જો અમે એક સબસ્ક્રાઈબરના ઘરે છે કે આ બાબુભાઈ જે યુટ્યુબ ચેનલ રાખે છે એમના ઘરે આવ્યા હતા અને એમના ઘરે આવીને અમને ખૂબ મજા આવી. તો હવે અમે એક બીજી જગ્યાએ જઈએ છીએ, તો ક્યાં જઈએ છીએ ને એ જોજો. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. હવે ત્યાં જઈને પાછા મળવી.